નાની મારી સ્લેટ, નાની ચોપડી, નાની મારી સ્લેટ, નાની ચોપડી, નિશાળે જવાની મજા રે પડે, નિશાળે જવાની મજા રે પડે. મમ્મી પપ્પા ટાટા, મમ્મી પપ્પા ટાટા, હું નિશાળે જાઉં છું, હું નિશાળે જાઉં છું, ઘંટો પડે ને પાછી આવી જામ, ઘંટો પડે ને પાછી આવી જામ. એક ગળે એક, બગડે બે, ત્રગડે ત્રણ અને ચોગડે ચાર.
કુનબારમાં પ્રાથમિક શાળામાં બે બાળકો ભણે, નૈતિક અને સુમિત, બે મસ્ત તોફાની બાળકો. એટલે તોફાન તો હોવાનું જ, પણ એ તોફાનમાં ભણવું ક્યાંક એમને નહોતું ગમતું. અમારા શિક્ષક છે સોનલબેન, એમણે આ બાળકો માટે કેવા પ્રયત્નો કર્યા અને એમના વાલી એ પ્રયત્નથી કેવા રાજી છે એની વાત સોનલબેન પાસેથી સાંભળીએ.
નૈતિક અને સુમિત ક્લાસમાં આવે, ખૂબ શેતાની કરે, તોફાન કરે, પણ હું એમના તોફાનને કંઈક અલગ રીતે વાળવાનો પ્રયત્ન કર્યો. જ્યારે હું ક્લાસમાં ભણાવું ત્યારે એ લોકો દરરોજ શાળામાં આવે અને બેગ મૂકીને ચાલ્યા જાય રમવા. એટલા તોફાની, અને એમને કેવું કે ખેતરમાં, ડુંગરમાં રમવાનું, તળાવમાં નાહવાનું ગમે, ભણવું ગમતું નહોતું. ત્યારબાદ મને થયું કે આ બાળકો કેમ આવું કરે છે? તો પછી મેં કીધું હવે આ બાળકોને વાલી સંપર્ક કરવો જરૂરી છે, પણ મારા મનથી એવું થયું કે વાલી સંપર્ક કરીશ તો વાલી એમને ટોર્ચર કરશે કે શિક્ષા કરશે. તો હું મારી રીતે એમને બાળકોને કેળવ્યા, સમજાવ્યા. ભણશો તો આગળ વધશો ને? હા, આપણે લેસન બી કરીશું, રમત રમીશું દરરોજ. હવે શાળામાં રોજે આવશો ને? સરળતાથી આપણે ભણીએ, પ્રવૃત્તિ કરીએ. હું બાળકોને સતત પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ રાખતી અને ભણાવતી તો બાળકોને ખૂબ ઇન્ટરેસ્ટ આવતો, અને બાળકોને આમ ભણવાનું ઇન્ટરેસ્ટ આવતો એટલે એ પછી રમવા જતું અટક્યા અને શાળામાં રેગ્યુલર આવવા લાગ્યા, અને બાળકો તોફાન પણ હવે ઓછું કરે છે.
બહુ ધમાલ કરતા હતા એમ, એટલે એને બહાર મૂકી હતા, પણ ત્યાંથી બી ભાગી નાખ્યો. એટલે ત્યાંથી આવી ત્યારે પછી હું કહે કે અમે આ નિશાળમાં ભણવું છે, ત્યાં નથી ભણવું એમ, આમાં અહીંયા જ ગમે એમ કહે. પછી હતી અહીંયા જ મૂકીએ એમ. એમ બહુ અહીંયા નિશાળમાં આવે ને બેગ મૂકીને પછી આમ રિસેસ પડે ત્યારે ભાગી જાય, અને આ લોકો હોતા ફરે, મળે નહીં.
કેવી ધમાલ કરે?
અને સોનલબેન ભણાવે તો એને ગમી છે એમ, એટલે ત્યાંથી આવતા રહે. પછી અહીંયા જ ભણવાનું છે, એ સારું ભણાવે કે.
કુનબાર પ્રાથમિક શાળામાં અત્યારે છ જણનો સ્ટાફ છે સરકારી શાળામાં, અને સાથે ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનના સોનલબેન અહીંયા ભણાવે છે છેલ્લા બે વર્ષથી. અહીંયા આપણે ટોટલ બાળકો એકસો ને ચોપન બાળકો છે. તેમાંથી લગભગ આપણે બ્રિજ કોર્સ અને પર્યાવરણ અને અંગ્રેજી થઈને સોનલબેનના ચોપન બાળકોને ભણાવી રહ્યા છે. પણ સોનલબેન આવ્યા અને સાથે આપણા શિક્ષક મિત્રો બી જોડાયા, બધા સાથે મળીને બહુ સારી એક્ટિવિટી, નવી નવી પ્રવૃત્તિઓ શોધતા ગયા, મટીરિયલ નવું નવું મટીરિયલ ડેવલપ કર્યું અને બાળકોને ખૂબ મજા પડે. એટલે રમતા રમતા બાળક શીખે અને બાળક શીખ્યા પછી પણ બીજા બાળકોને મદદ કરે. એ રીતે આખી શાળામાં જેટલું પણ ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશન છે ત્યાં તથા જે અહીંના આપણે સરકારી શાળાનો જે સ્ટાફ છે આખો, બધા સાથે મળીને ખૂબ સરસ અહીંયા બાળકોમાં ઇમ્પ્રુવમેન્ટ લાવ્યા છે. સાથે એસએમસી જે સ્કૂલ મેનેજમેન્ટ કમિટી છે આ ગામની અંદર ખૂબ જ એક્ટિવ છે. અધ્યક્ષ છે, પછી એમના સભ્યો છે, અવારનવાર અહીંયા મુલાકાતો લે છે.
મજાની વાત એ છે અને આ શાળાની ખાસ વિશેષતા એ છે કે અહીંયા આ શાળામાંથી આશ્રમ શાળામાં મૂકેલા બાળકો પણ લગાવને લીધે પાછા આવે છે અને ઘણીવાર તો પ્રાઇવેટ સ્કૂલમાં ઇંગ્લિશ મીડિયમમાં મૂકેલા બાળકો બી એ છોડી અને એમના આ શાળાની મમતાને લીધે અને લગાવને લીધે અને એમના શિક્ષકોને લીધે અહીંયા પાછા આવે છે. અને એના પાયામાં મૂળભૂત બે વાતો છે. એક તો અમારા જે સોનલબેન છે, જે અહીંયા શિક્ષિકા તરીકે કામ કરે છે, નબળા બાળકોને ભણાવે છે, તેમજ ત્રણ ચાર પાંચમાં ભણાવે છે, એમને એક બહુ સારી સમજ છે અને એ સમજ અમારી સંસ્થાની જે કેળવણી થાય છે, શિક્ષકોની ટ્રેનિંગ થાય છે, એમાંથી ઉદ્ભવી છે. પહેલી વસ્તુ એ કે સૌ પ્રથમ બાળક, એટલે બાકીની બધી વસ્તુઓ પછી. પહેલાં બાળકને લઈને જ ને બાળકને લક્ષીને જ કામ કરવાનું અને બાકીની બધી વસ્તુઓ પાછળ મૂકવાની. બાળક નેચરલી તંચળ હોવાનું, તોફાની હોવાનું અને એના ઉપર શિસ્તનો દોરો ડાલીએ તો એનાથી બાળકમાં ફેર નથી આવવાનું, એ તો એની રીતે મસ્તી કરવામાં જ કાર્યરત રહેવાનું છે. એટલે સોનલબેનની એમની સખત પકડ છે અને એને લીધે એમને અહીંયા ઘણો જ પ્રતિભાવ મળ્યો છે બાળકો તરફથી. એટલે બાળકોને શિસ્તથી ચૂપ કરવાની જગ્યાએ એ હંમેશા જાત જાતના જાત જાતના પ્રયોગોથી, જાત જાતના એનએલએમની ટેકનિક્સથી બાળકોને શીખવાડવામાં કાર્યરત રહે છે, જેને લીધે બહુ જ એન્કરેજિંગ રિઝલ્ટ જોવા મળ્યા છે. ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશન જે પ્રમાણે સોનલબેનને તૈયાર કરે છે, ગુજરાતમાં લગભગ સાડી પાંચસો સ્કૂલોમાં અમે કાર્યરત છીએ અને આશરે ચાલીસ હજાર બાળકોને આ જ પ્રમાણે ટ્રેનિંગ આપીએ છીએ. અને એક એવી લાગણી છે કે તમે જુઓ તો દેશનું ભવિષ્ય આ બાળકોના હાથમાં જ હોય છે. બધા આવું કહેતા હોય છે, પણ આ ખરેખર એક સત્ય છે.
વકીલ થવું છે કોઈને?
અને એ ભાવિ જો ઘડવું હોય તો બાળકોને ઘડવા પડે અને એના ઘણા બધા દાખલા જોવા મળે છે.
લોયર, જજ?
બાળકો બાળકોનો શિક્ષક પ્રત્યેનો લગાવ જે આ સ્કૂલમાં જોવા મળ્યો છે, ખાસ કરીને સોનલબેન પ્રત્યે, ખરેખર અદ્ભુત છે. અને સોનલબેનને મારી સલામ.
તમારા સંસ્થા વિશે વાત કરું તો સોનલબેન આવ્યા પછી અમારે જે નબળા બાળકો હતા એ સરસ કામગીરી કરીને વાંચતા કર્યા છે ને એમને એક્ટિવિટી સાથે અમારા બાળકોને ભણાવે એટલે બાળકોને પણ ઇન્ટરેસ્ટ જામ્યો છે. એટલે એ બાબતે હું ખુશી અનુભવું છું, કારણ કે મારા ગામના બાળકો ભણાવે છે બેન.
ભણવાનું એટલા માટે અગત્યનું છે કે તમારે જીવનમાં જે કંઈ સ્વપ્ન સાકાર કરવું હશે ને એના માટે ભણવું, અને ભણવાથી એ વધારે અગત્યનું કે અમુક જાતના સંસ્કાર જેને કહીએ કે આપણે આત્મવિશ્વાસ કઈ રીતે કેળવવો, આપણે નીડરતા કઈ રીતે કેળવવી, આપણે પ્રમાણિક કઈ રીતે બનવું, એ બધું વધારે અગત્યનું છે. અને એ કરવાથી જિંદગીમાં બહુ જ આગળ વધી શકાય છે.
નાની મારી સ્લેટ, નાની ચોપડી, નાની મારી સ્લેટ, નાની ચોપડી, નિશાળે જવાની મજા રે પડે, નિશાળે જવાની મજા રે પડે. મમ્મી પપ્પા તાતા, મમ્મી પપ્પા તાતા, હું નિશાળે જાઉં છું, હું નિશાળે જાઉં છું, ઘંટો પડે ને પાછી આવી જા, ઘંટો પડે ને પાછી આવી જા. એક ગળે એક, બગડે બે, તગડે ત્રણ અને ચોગડે ચાર. એકડે એક, બગડે બે, તગડે ત્રણ અને ચોગડે ચાર. મમ્મી પપ્પા તાતા, મમ્મી પપ્પા તાતા, હું નિશાળે જાઉં છું, હું નિશાળે જાઉં છું, ઘંટો પડે ને પાછી આવી જા, ઘંટો પડે ને પાછી આવી જા.
વંદે વંદે વંદે.